અને તમે એક કાઠીની ગાડી આંચકી છે, એ ગાડી કેમ હવે પાછી લેવી ને એ અમારે જોવાનું છે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે દેવાયતભાઈ ખવડનો વિરોધ ચાલી રહ્યો છે મિત્રો, તેના વિશે આજે એક કોઈ દિલીપભાઈ કરીને મિત્રો ભાઈ છે, તે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ છવાઈ ગયા છે. મિત્રો, તેઓ શું કહી રહ્યા છે મિત્રો, આખા પાછળ વિડીયો બતાવેલો જ છે, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દે કે જે દેવાયતભાઈ ખવડ છે તેમના વિશે આ ભાઈ જે દિલીપભાઈ છે તે કહી રહ્યા છે કે તમે એક કાઠી દરબારની ગાડી રોકી છે અને તેમના કાચ ફોડ્યા છે, એનું પરિણામ તમે ભોગવવા તૈયાર રહેજો. અને મિત્રો, આ વાત તેમણે જે 5થી 7 લોકો આવ્યા હતા તેમના વિશે જ કહી છે અને કહ્યું છે કે હું કોઈ સમાજ વિશે નથી કહેતો, હું જેમણે જે ગાડી રોકી, ગાડીના કાચ ફોડ્યા તેમને કહી રહ્યો છું અને એ ગાડી કઈ રીતે પાછી લેવી તે અમને આવડે છે અને તેનું પરિણામ તમારે ભોગવવું જ પડશે. મિત્રો, એવું આ ભાઈ કહી રહ્યા છે. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે દેવાયતભાઈ ખવડ જેમણે એકી સાથે બે ડાયરા લેતા આજે હતો એ વિરોધ શરૂ થયો છે. અને મિત્રો, આ વિરોધ ક્યારે સમાપ્ત થશે એ તો કોઈને ખબર નથી. અને મિત્રો, આ વિરોધમાં હવે શું થશે તમને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.